એક પણ ચૂંટણી કદાચ જીતીને આવે ને ત્યારે visavadar ના નાગરિકોને કહું છું, વડીલોને કહું છું કે એક વખત ખાલી કેજો કે ભૂપતભાઈ ચૂંટાણા એટલે ભૂપતભાઈ ભાયાણીને આપણે visavadar બોલાવશું અને visavadar ની બજારમાં એમના પગ ધોઈને પાણી હું પીશ. આ મને ચોક્કસ વિશ્વાસ છે. એટલે એ વિશ્વાસ સાથે,
visavadar ના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani જો એક પણ ચૂંટણી જીતે છે તો તેમના ચરણ ધોઈને પાણી પીવાની વાત છે તે paresh goshwami દ્વારા કરવામાં આવી છે. જી હા, paresh goshwami કોણ છે તમને બધાને ખ્યાલ છે કે તેઓ હવામાન નિષ્ણાંત છે. તેઓ હવામાનને લઈને અવારનવાર આગાહી કરતા જોવા મળતા હોય છે, પરંતુ આ વખતે તેમણે રાજકીય આગાહી કરી છે ને આ વાત એટલા માટે સ્પષ્ટ થઈ છે કે આમ આદમી પાર્ટીના નેતા પણ Paresh Goswamiને માનવામાં આવે છે. તેમણે પોતાના નિવેદન દરમિયાન આ પ્રકારની વાત કરી છે. તેમણે કહ્યું છે કે Bhupat Bhayaniએ visavadar ની જનતા સાથે દગો કર્યો છે, તેના કારણે તેમને હવે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે પછી કોઈ પણ ચૂંટણી હોય તે એક પણ ચૂંટણી નહીં જીતી શકે તેવી પણ તેમણે ચેલેન્જ આપી છે. શું કહી રહ્યા છે paresh goshwami અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ visavadar ના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું, જે બાદથી જ રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે bhupat bhayani ઉપર પ્રહારો કરી રહ્યા છે. તે વચ્ચે visavadar માં જ્યારે જનસભા મળી હતી, આ દરમિયાન હવામાન નિષ્ણાંત paresh goshwami પણ જોવા મળ્યા હતા. એક આશ્ચર્યની વાત હશે કે paresh goshwami આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં શું કરી રહ્યા હતા? તેવું પણ કહેવામાં આવે છે કે paresh goshwami છે તે આમ આદમી પાર્ટીના નેતા છે અને તેમણે ભાષણ દરમિયાન સૌથી મોટી વાત કરી દીધી. તેમણે કહ્યું કે હવે લોકશાહીમાં ગમે તે ચૂંટણી visavadar કે અન્ય જગ્યા યોજાય અને bhupat bhayani પ્રતિનિધિત્વ કરે, તો તેમણે ચેલેન્જ સાથે એવું કહ્યું છે કે જો bhupat bhayani એક પણ ચૂંટણી જીતી બતાવે તો હું visavadar માં તેમના પગ ધોઈને પાણી હું પીશ. આ પ્રકારની વાત છે તેમણે પોતાના નિવેદનમાં કરી છે અને આ રાજકીય ક્ષેત્રે સૌથી મોટી આગાહી પણ તેમણે કરી છે. આમ તો paresh goshwami છે તે હવામાન ક્ષેત્રે મોટી મોટી આગાહી કરતા હોય છે, પરંતુ રાજકીય ક્ષેત્રે તેમણે આ પ્રકારની ચેલેન્જ પણ આપી છે કે હવે bhupat bhayani એક પણ ચૂંટણી નહીં જીતી શકે. આ બાબતને લઈને paresh goshwami શું કહી રહ્યા છે પહેલા તે જોઈ લો.
કેમ કે આ visavadar ની જે સીટ છે એ હંમેશા સત્યની સાથે હોય, કાંઈક નવું કરવામાં હોય. આજથી ઘણા સમય પહેલા ગુજરાત પરિવર્તન પાર્ટી કેશુબાપા પટેલ કે જે ખેડૂત આગેવાન હતા, એ પણ જ્યારે જીપીપી ના માધ્યમથી આ સીટ ઉપર આવ્યા ત્યારે જીપીપીની સીટ આ visavadar આપી હતી. એ પછી આમ આદમી પાર્ટીની સીટ visavadar આપી, પણ ક્યાંક આપણી કમનસીબી કહેવાય કે આપણે અધવચ્ચે કોઈ આપણી પીઠમાં ખંજર ભરાવીને જતું રહ્યું છે. સમય નથી લેવો, પણ એક ટૂંકી વાતમાં કરી દઉં. મેં આપને કીધું ને કે મારો આગાહીનો સમય છે. આ સમયે તમે બધા વરસાદની હવામાનની આગાહી સાંભળતા હોય અને કોઈ પણ પ્રકારની હું હવામાં વાત નથી કરતો, હું જે કહું છું તે સમજી વિચારીને બોલવા જઈ રહ્યો છું. અમારે કુણાલભાઈ કપુરિયા પણ ભેસાણથી ઉપસ્થિત છે. આમ તો આ વાત એને એક વખત હું કરી ચૂક્યો છું કે આપણે જેના થકી આ એકઠા થયા છે ને જે કાંઈ શરત ચૂક થઈ છે, આવનારા સમયની અંદર મને ચોક્કસથી વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકર આ સીટ ઉપર ફરીથી મેદાને આવશે, એટલે visavadar ની જનતા એને ચૂંટીને લઈ આવશે એ તો ખરું જ. પણ bhupat bhayani જે આ visavadar ની જનતા સાથે દગો કરીને ગયા છે, આ મારી આગાહી સમજવી હોય તો આગાહી આપણે લોકશાહીની અંદર જેટલી પણ ચૂંટણી છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, loksabha હોય કે એક્સ વાય ઝેડ, જનતા જેમાં વોટ કરે ને નેતા ચૂંટાઈને આવે ને એવી એક પણ ચૂંટણી bhupat bhayani આજીવન જીતશે નહીં.
હાલ રાજકારણમાં આવી રીતે આગાહી થતી હોય છે. જોવાનું એ રહ્યું કે Paresh Goswamiની આ આગાહી કેટલી સાચી ઠરે છે અને ખરેખર bhupat bhayani માટે પણ હવે આ ચેલેન્જ બની છે કે તેઓ કોઈ પણ ચૂંટણી લડશે તો જીતે છે કે શું? કેમ કે જો તેઓ ચૂંટણી જીતી ગયા તો પછી Paresh Goswamiએ જે ચેલેન્જ આપી છે તે તેમને નિભાવવી પડશે. એને લઈને પણ રાજકારણ ગરમાયું છે. હવે આગામી સમયમાં જ જનતા નક્કી કરશે તેમનો જનાધાર, જનાદેશ કે તે કયા ઉમેદવારને visavadar ની સીટ પર જોવા માંગે છે. તેમજ આ Bhupat Bhayaniને લઈને જે આમ આદમી પાર્ટી સતત પ્રહારો કરી રહી છે તેને લઈને પણ હવે visavadar નું રાજકારણ ખૂબ જ ગરમાયું છે. આગામી સમયમાં જ્યારે પેટા ચૂંટણી આ બેઠક ઉપર યોજાવાની છે ત્યારે આ આમ આદમી પાર્ટીની જનસભા કેટલી અસરકારક નીવડે છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે તે કોને ત્યાંના ઉમેદવાર છે તે જાહેર કરે છે. કેમ કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે આ સીધો જંગ જામે તો નવાઈ નહીં. ત્યારે congress પણ મેદાને છે. કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય હતા જે ભાજપમાં ભળી ગયા હતા તેના કારણે કોંગ્રેસના સીટ છે તે ગુમાવવાનો વારો આવ્યો હતો. આ વખતે congress પણ મેદાન મારવાના મૂડમાં દેખાઈ રહી છે. એટલે visavadar ની જનતા છે તે કોના તરફ વળશે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan News ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.